હા, એટલે ગોબરા આપણે સંડા જવા જાવી, અહીંયા પાણી તો હોય છે ને?
હા એટલે કેટલું ભીર્યું છે પણ આમ જો હંગવા પછી જઈશું, પેલા જુગાર રમી અહીંયા.
હે તો હાલ. હે એટલે પણ મને થોડુંક ઇમરજન્સીમાં
હા જગ્યા હારી આમ જો. એટલે પણ પછી જાજે, મને અંગડ બહુ લાગી, પણ પેલા જુગાર રમી પછી નિરાંતે જઈશું.
હા પૈસા કોક આવી જાય પેલા રમી લેવાય કા?
તે તારે બાપ ગામમાં તો નકરી પોલીસની ગાડીઓ આયા આય કરે, ખબર છે ને?
હાલ તો. હા અને હું કહું એટલે કા ઓલા સોમવારે ઓલા રૂખડા ની ગાડી આવી થાશું.
એટલે આ બાજ રંબાય, સમજો? હા હા તારી બાપ માર ઘર પાસે નીકળી ને તે મેં લાઇટ બાઇટ બધું બંધ કરી દીધું.
હા એટલે રહી ગયો.
હા રહી ગયો ને મારા ઘીર આવે.
હાલા ગંજી પતો
હાલ પૂરા કેટલા કેટલા વી વી જ હોય ને.
વી વી જ હોય ને.
હાલ
હાલ બાય હાલ વીનું બંધ
હા ધરાય જાદુ થઈ ગયું છે. બહાર જવા જવું જોઈશે હો. લાય બહાર જઈ આવું, પછી જુગાર રમવા જવું છે. ધ્યાન રાખ્યું દેશે હો, પોલીસની ગાડીઓ ગામમાં આવે છે. લાય પેલા બહાર જાતો આવું.
મારો દીકરો આ ગામમાં જુગાર રમાય છે, પણ ક્યાં કણે રમાય છે ને એ કાંઈ હતો પતો નથી. મારા દીકરા અહીંયા ક્યાંય નથી રમતા ને, આખરે કોઈ નથી. મારા દીકરાને પકડવા કેમ મારે? ઘરે ઘરે શેક કરું તોય નથી ચડતા. લાય એકાદા ઘરે રમતો હોય ને પકડી જાય ને મારી મારીને તોડ નાખું. મારા દીકરા બહુ જુગાર રમે છે. લાય આગલી શેરીમાં જવા.
અય કરીને એટલે તારું બંધ આવે.
મારું નથી આવતું, તારું આવે કર બંધ.
એટલે તું તો કોઈ કેવો માણા, એટલે તારું આવે.
મારું ન આવે ને તારું બંધ આવે. હાલ
હા તો હવે બંધ માં રમ બોલ ડાયરેક્ટ ચાલીનું.
શૈલીનું હાલે ઈન માને પછાનું
હા હા કર કર. હાલ આ એટલાનું હાલ
કેટલાનું કેટલા નાખ્યા ઈ
ઈ બસો બસો.
બસો
હા
એટલે આયા શું કરો?
તો જોઈ લે લે કાટપુ કાકા
જુગાર રમતા લાગો હે?
તો એ બે હોય બેહો.
એટલે બેવું નથી, આ બાજુ પાણી ભીરું છે
હા પાણી તો ભર્યું છે પણ એ ઘડીક કાકા રમવા બેહો કે નહીં, અમે અંગવા નથી ગયા.
તો મારે આમ ડબલે જવું છે.
અમા હા અમારે
એવું છે,
હા આમ જો ઘડીક રમવા પછી બધા હારે હાલ્યા જઈશું અંગવા.
બાકી છે, ઘડી રમો હાલો.
ભી પડી હો.
એટલે મારે એવું જ છે પણ આ જવા નથી દેતો
હા
હાલો તો રમી નાખીએ એક બાઈક.
એ ખોલ હાલ, એ ખોલ
ગલો.
ગલામાં આવે.
શું છે
શું છે રાણી છે દેખાય છે?
તે એક કોઈ છે
એ તું આમ ગુયા નું હાલે હો, તું કે ગલો ને પછી કાકા
હાલો મારી બાઈટ કરો. હાલો.
પૂરો હાલો. એ ટપુ કાકા તારા બાપ કેટલા પૈસા લઈને આવ્યા જો?
એટલે મેં વાત સાંભળી હતી કે રૂખડાના ઘરે ગાડી આવી હતી.
એટલે એ હમણાં જ આ સાડીઓ કેતો હતો.
આવી તે
આવી હતી
હા તે રૂખડાને પકડી ગયા ન ખબર તો
ન આવે.
કાંઈ ખબર નહીં હો.
પકડી ગયા.
હાલો બંધ કરો તમારું આવ્યું,
આપણે ધ્યાન રાખજો હો પાછા.
તમારું બંધ આવ્યું.
બંધ આવ્યું?
હા
આવો ડાયરેક્ટ હોવાનું બંધ. હાલો.
હે લા, આ તો મેન જુગરિયા લાગે.
હા, ડબલ જ હાલે આપણી પાસે.
હે, કાંઈ વાંધો નહીં, હું આવ્યો.
એટલે
તમારા બેનમાં જે સારું લાગે કઈ.
ટપુ કાકા હાલવાલો તમારી હાલ
હાલો હું ગયો.
હાલ હાલ
આ લઈને માન ખોલ ખોલ.
હાલે કલર
એ એ એ એ બાક્ષા વાળો દેખાય છે.
<laughs>
લાય ગાયો ઘા છે ને પેલા ડબલે જી આવ, ડબલે જાય પછી વાડીએ જા, વાડીએ કેટલું બધું કામ છે. લાય ગાયો ઘા ડબલે જી આવ.
લાય, મારે કાતર મારવી હે. તારે હે ને બાદશાહ વાળો કલર આવી ગયો મારા જના.
એ ટપુ કાકા પૂરો પછી આમ નો હાલે તે લે.
આ તારી પૂરી પડી છે. આ ભાઈ હવે શાલી વાળું કરો. હા, વીમાં કાંઈ ન મજા આવતી.
એ છેલ્લી વાર નો થાય પછી પૈસા હોવા દે ને ટપુ કાકા.
હાલો,
તો હું વી પાછા લઈ લઉં મારા.
હા લઈ લો. એ બાઈક ને બાઈક નહીં લે કાકા.
એટલે કાતર મારું હું
મોહણિયા આયા બેઠા છે, બૈરા હંગવા જાય હિલ બાજુ. આમ ઘરે જાવ ને.
તે અમે અમે શા તને નીડ્યા આમ હંજાઈ ને આમ સાની માની
અને આ શું કરો છો, જુગાર રમો છો? એ
નાયરિયા ભાઈ કોઈને કીધું?
આ તમે પત્તા ધાસમાં છે.
એ તો હત્યો રંબી ખાલી.
જાવને ખોટી ના, મને રમાડો છો, મને બધી ખબર છે તમે જુગાર રમો છો. અને તમને અહીંયા જુગાર રમવાનું હુઈ જુઓ, આમ ઘરે રહેવાય ને.
એ હે હા ભરે રેમ્બી જુગાર તારે થાય ને એ કરી લે જા. હે જાડા
રહ્યો રહ્યો, તમે એમ નહીં હારો, તમારો વારો છે.
અને
જો
આ થાય કલ્યા જાન આમ જો સાની માની હંજાઈ ને ગંગવાઈ નહીં જવા દે.
હા
એ મારે હંગવા ન જાવું. હમ
આ સોડી શું કરી છે?
કઈ નો થાય.
એવું ન હોય, અત્યારની સોડિયો ને હેને થોડોક પાવર હોય સમજ્યા, એને હજી આપણી ખબર ન હોય ને એટલે.
હા, આપણે સારું કરો ને, લ્યો ને.
હા પણ તમે પૂરો બંધ બંધ કરો.
એ પૂર્યું તો ખરા મેં.
હાલો તો ચાલો, આ તો કાતર માં તો સમજ્યા એટલે પનહાર આવે.
હાલો આ શાલીનું બંધ મારું.
હા, ઓલા શેડે થોલા શેડે નીકળ્યો, આ શેડે થોલા શેડે નીકળ્યો અને આમ કરે ગામ બારો નીકળ્યો. બોલો, પણ મારા દીકરા શ્યાંય જુગારિયા પકડાતા નથી. શું કરવું આનું મારે? લગભગ આ જુગાર નહીં રમતા હોય તમે. એ સોરી, ઊભી રહે તો, ઊભી રહે. હા સોરી, હાસુ કીજે, આ તમારા ગામમાં જુગાર ક્યાં રમે?
ના સાહેબ, મને ન ખબર.
તને ન ખબર?
હા શું કહું સાહેબ, મને ન ખબર.
સમજો, આ જુગારિયાનું એકવાર પકડી લઉં ને તો ગામમાં બીજા છોકરા બગડે નહીં, સમજી? અને જો આ જુગાર રમતા રમતા રહ્યા ને દારૂના રવાડી સડે, પછી દારૂ પી પીને વેલા મારે, સમજી? આ ગામ તમારા ગામનાને જ નુકસાની છે. આ તો હારા હાટે હું જુગારિયાને પકડીને ધોકાવું ને તો આ બધું બંધ કરી નાખે, સમજી?
તો સાહેબ મને ખબર છે, એ સાહેબ, ઓલી પાધડી રહી ને અહીંયા જુગાર રમવા જાય છે બધાય.
શા
હંગવા જાય ને અહીંયા જાય ને એટલે જુગાર રમવાનું ચાલુ કરી દે. તમે ગામમાં આમ થાય ગોતો, તમને કાંઈ ન જડે. બધા જુગારી અહીંયા રમે છે હડ્ડો કરી.
બરોબર, હંગવાના બાને જુગાર રમે.
હા
બરોબર, આમ પાથડીમાં તે તારો હગલો હું આખું ગામ રખડ્યો પણ ક્યાંય જુગારિયા જડ્યા નહીં, ક્યાંથી જડે મને?
હા, પાથડીમાં. એ આમ પાથડીમાં રમે પછી તમને જડે.
એ તારું હાસું. સોરી, એક જરીક દેખાય ને મને.
હા, હાલો હાલો.
સમજો, સાના માના જવાનું, નક મને દેખીને ભાગી જાય.
એવો એ
સમજી ગઈ? સાના માના આ જલ્દી દેખાય.
એ ટપુ કાકા, હાલો કે નહીં? પતે ઠોકતા કેટલા જીતી ગયા નહીં?
એ રમાડો હે ને, હું ઘરે વહી જાઉં છું.
એ એ ના,
પણ એની હાલ નથી, તારી હાલ છે. આ
આ હું શીખવાડવા આમ રહ્યો ને માગે જીતી જાય.
તે ભલા મને તને ક્યારનું તો કહું, આ બે નું કરીને ઈ બેઠા હે.
સાચી વાત છે.
હાલે હો હાલ બા નો હોવાનું આપણે.
હે
ઓ
એ હાલે, હવે તારી જ હાલ આવે.
હાલો,
એ આપણી બાઈટ કરજો.
એ ઘડીક રહ્યો ભાઈ, અત્યારે નહીં થાય. આ બાઈટ માંડ જામી હે, ઓલી વારીએ થાય છે. અહીં બે જાજો પછી.
એ એ શાંતિથી વાત કરી તારા બા, એટલે ચાર જણા થઈ ગયા ને આપણે.
કા હા,
ઈ વાત સાચી.
સમજો વી વાળું રે. ઓય ઓય માળી આય, ઓય ઓય માળી,
એટલે મારે કા તારો બા
મારે ને દીકરો હજી પાછો હજી મને ઓળખતો નથી, ઓળખતો નથી. કાઢ બારું, બારું કાઢ.
સાહેબ ઉભા રહ્યો. મેં તો હે ને તેર પની રમતા તા, જોઈ લ્યો, તેર તેર પના દિવસે ગણો.
પૈસા, પૈસા ને હું આયા શોખના રાખ્યા હે?
એ તો આ ટપુ કાકા નામે હે ને બાકી હતી દાડી બધી ગણાવતા હતા.
હંકરો તમ, હંગરો તમ તારે હંગરો, પોલીસ ચોકીએ જઈને ખબર પડશે.
આમ જો સાહેબ, આ બધાને છે ને જેલમાં લઈ જાય ને હખી રીતના મારજો, બૈરાને હખી હંગવા નથી દેતા.
ઊભી ના થાવે, બધા ઊભા થાવ. હા, એ ઊભો. સમજો
આ ભાગે છે સાહેબ, આમ જો.
આ મૂકી દે સોડી મને.
આય સાહેબ, પકડી લીધા બેને.
એ સોડી મૂકી દે.
કયા ભાગું છે કયા ને મૂક તું એને, મૂક મૂક તારી આન કોઈ લાઈ, આન કોઈ લાઈ.
આ બે ભાગે છે.
શ્યાં ભાગું?
ઓય માળી, ઓય માળી.
કા ભાગું છે?
ના.
હે પૈસા વિના અને હાલો જેલમાં હાલો. તમે બે હાથમાં આવ્યા છો ને એ ભાગી જાય. હે સોરી, સમજો તું છે ને ઓલું બધું વીણીને હરગાઈ દીજે અને પૈસા હોય લઈ લીજે.
એ હા.
હાલે શાંતિ નો.
અરે બાપ રે, માં ડબલું ઢોળી નાખ્યું. લાય ખાયો કા ઘરે પાછી ભરતી આવ અને પાછી હંગવા આવું.